સમી તાલુકાની નાનીચંદુર ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર રામસંગજી ભાવસંગજી ઠાકોર ચૂંટાયા પછી અટકાયેલ વિકાસ કામોને પૂર્ણ કરવાની લાગણી વ્યક્ત કરી. સમી તાલુકાના નાનીચંદુ ગ્રામ પંચાયતના સરપંચ પદના યુવા શિક્ષિત ઉમેદવાર રામસંગજી ભાવસંગજી ઠાકોર સ્ટ્રીટ લાઇટ, ગટર લાઇન, પેવર બ્લોક, રોડ રસ્તા સહિતના મુદ્દાઓને લઈ મેદાનમાં આવ્યા છે. સમી મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં તેમના સમર્થકો સાથે ઉમેદવારી ફોર્મ ભર્યું. નાની ચંદુર ગામમાં ઘણા સમયથી વિકાસના કામો અટકાયેલ છે, તેને પૂર્ણ કરવાની ગ્રામજનો સમક્ષ પોતાની લાગણી વ્યક્ત કરી રહ્યા છે.
હું ઠાકોર રામસંગજી ભાવસંગજી, નાની ચંદુર ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકેની ઉમેદવારી મેં નોંધાવી છે. ઉમેદવારી નોંધાવવાનું કારણ એક છે કે હું શિક્ષિત છું, ખૂબ ભણેલો ગણેલો છું અને રાજકીય બાબતનો ખૂબ બહોળો અનુભવ ધરાવું છું. હું તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને સરપંચ તરીકે પણ રહી ચૂક્યો છું. એટલા માટે ગામની જે જરૂરિયાત છે કે અમારા ગામમાં આજે પાણીની ખૂબ તકલીફ છે, બોર બનાવવો જરૂરી છે. એટલે હું પહેલું પાણી, ગામમાં ગટર અને અમારા ગામમાં માધ્યમિક હાઈસ્કૂલ જે છે બંધ પડી છે, એ માધ્યમિક હાઈસ્કૂલનું પહેલું કામ કરીશ.